શું કરો ઉકાભાઈ? પાણી ગરમ કરો, કપડાં ધોવાનું. તમારે કપડાં ધોવાના છે કા? નાસ્તો કરો ને ચૂલાનો. મહેમુદાબેન આવ્યા આજ? બેટા હાલો, નાવાનું મોડું છે પણ ઉઠી જાઓ. મહેમુદાબેન સલામ માલૈકુમ.
વાલેકુમ અસલામ.
એ આપણે જય શ્રી કૃષ્ણ કહીએ એમ સલામ માલૈકુમ. હો, ખુદા સલામત રાખે એવું ને. હા, કેળુના પાંદડા કેટલા સરસ લાગે જો, અને લંઘાઈ નહીં હો. આ દિવાળીએ ઉકાભાઈ એવું ગોઠવી દેજો બધું દિવાળીએ સરસ મજાનું કેળુના પાનથી.
કાલે જ છે ને દિવાળી.
હા, કાલે જ એટલે.
પરમદી ધોકો.
હા, એમાં શું કર્યું તમે?
ધોકો તો છે જ ને આપણે.
ધોકો છે, ધોકો છે. તારે પાણીને શું કરીને ગરમ કરવું? ડબ્બો સારો લેવાય, નવો ડબ્બો લેવાય ઉકાભાઈ.
ક્યાં નવા ડબ્બા?
તેલના ડબ્બા હોય જ ને, ક્યાં નાખો છો? <laughs>
હા, રસોઈ કરે.
ઉકાભાઈ શું થયું ખબર તમને? વાલીમાં એ કાક ચાલુ રાખી દીધો, પાણી ખાલી છે એટલે મેં છોકરાઓને અત્યારમાં ઉઠાડ્યા નથી, સુવા દીધા છે.
આ કીધું મારી બેન. તો એમ કરો, છોકરા નાવું હોય ને અહીંયા અંદર અહીંયા, તો ત્યાંથી નળી ઓલા ટાંકામાં.
ના, વાહ. હા, ના રે ના, કાંઈ નથી કરવું. આગળ લાઈટ આવે 8:45 વાગ્યા.
હા,
પાછું શું છે, નાવું ત્યાં એ બાથરૂમમાં ના આવે, પણ ત્યાં ગીઝર ન હોય ને ઓલા બાથરૂમમાં.
ગીઝર નથી.
થોડી ઠંડી કેવી છે. હાલ રોટલી બનાવીને નાસ્તા કરી લઈ પેલા ઉઠીને બધાય. રેડી બા?
હે?
આજ મજા આવી ને મચ્છરદારીમાં?
હા, મજા આવી આજ તો.
એમ ને, બસ મજા આવે. કેવો પવન જેવું ઠંડુ વાતાવરણ. બા આજ તમને છે ને ખાટલામાં બેહાડી અને ખેતરમાં લઈ જાઉં, મજા આવશે તમને.
ના ના બેટા, એવું આપણે માથાકૂટ નથી કરવી કઈ.
માથાકૂટ કાંઈ નહીં, મજા આવશે ખેતરમાં. મારા કાકા આમ જોવો યા મારા કાકા આટા મારતા એ જોવો, તમે ખેતરમાં જવું જોઈએ.
ખેતરમાં મેં આખી જિંદગી કાઢી નાખી, હવે એમાં હું ખેતરમાં મારે જવું?
તોય જવાય ને, તમે જિંદગી કાઢી. ખેતરના આપણા બાલતરુ વૃક્ષો હોય ને એને મજા આવે. એને એમ થાય કે વલ્લભ બાપા તો નથી પણ વાલીમાં આવે છે. <laughs> આ જાહુ આપણે બધાય.
એવું ન યાદ હેરાન
ઉકાભાઈ, આ મસ્ત ઓલા રસ્તામાં નાખી દીધી કાંકરી, હજી એક મગાવી લ્યો.
હા કાકડી ને. હા,
અને જો આમાં પછી આ ફરતું અહીંયા ભીનું આવે, પાણી જાય ને એ સીધું દેખાય અહીંયા.
એટલે આમ નામ રાખી દે. આ ફરતી આ આમ
અને બીજી વધાઈ તમારા પટમાં ઓલી બાજુ.
ત્યાંથી આમ નામ નાખી દેવાની.
હા, રેડી રેડી હો. જય શ્રી ઉકાભાઈ, રોટલીમાં મીઠાશ બહુ હતી.
ઓહો હો હો,
હા, એ તમે છે ને બોલો કર્યો હોય, કહેણો બહુ હોય
ને જેવો તેવો.
એમ તો સારો થયો તો. આ હું ભાખરી બનાવ રોટલી?
ભાખરી. રોટલી ખાવી તમારે? રોટલી ખાવી?
મને તો હાલે ગમે એ ભાખરી, મજા આવે. મોડા સુધી જાય તાપ્યું બધાય લાકડા ઉકાભાઈ તમારા બારી નાખ્યા હો. આ સાંજે જાવ એટલે પાછા નાખીને જાજો. અત્યારમાં કેવું સરસ ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
અરે હવારે મને ઠરવી નાખ્યો રેલવે માધુપુર મૂકવા ગયો થઈ.
કા
બે છેલ્લા 2-3 વર્ષથી
ઉકાભાઈ, તમે અમે નો આવ્યા, તમે ક્યાંય હાવજ છે.
હા હા,
અમે આવ્યા ને હજી એવા પગ હજી ગાડી બહાર નીકળ્યા ને ત્યાં એવી ગાંગરોટી બોલાવે.
એવા ગાંગરતા હતા, આ બાજુ આ બાજુ બે બાજુ ગાંગરતા
આયા આયા બસ ત્યાં જા.
બે બે હામે હામે બે હતા.
હતા. હા, સામે સામે પડકારો કરતા હતા.
હવે આ તો હાવ નજીક હતા, પણ હવે રાતના પછી અમે નહોતા ગયા જોવા
હિંમત ન કરાઈ.
એકલા. દીધીશ
ચા ગરમ કરવી છે?
ગરમ કરીને જ આવ્યો.
ગરમ કરી
અત્યારમાં ભાખરી ખાવાની મજા આવે. ભાખરી
ઓછાડું ને બધું કાઢી નાખું, બારીઓ બધી સાફ કરવાની છે.
મને કડકડી કરી દે હાવ ફર્સ્ટ ક્લાસ, અને ઘી નાખીને દે. મસ્ત છે ખાવાની મજા કરી અટાણે. બે ભાખરી થઈ ગઈ, ખાલી લુકી ભાખરી ઘી, બીજું ભાખરી ઘી ચા, કોઈ વસ્તુ નહીં. ચૂલાની ભાખરી ને વાડીનું વાતાવરણ. આ જીવામૃત લેવા
હા,
સરસ લ્યો. જો ઉકાભાઈ, હું શું મળ્યું છે?
બોલો. ભીંડા રીંગણા.
ગેલડા ભીંડાનું શાક કરવું છે આજે?
હા, મારી બેનો કીધું ઉતારે અને તુરિયા.
તમે છે ને ગેલડા ભીંડાનું જરાક કહેજો ને, તમને આવડે ને?
નહીં, મારી બેન કે હું બનાવી કે છોકરાને બહુ ભાવે કે.
હા, તો જરાક એવું એમાં નવીન હોય તો તમે શીખવાડજો. બહુ અહીંયા બનાવ્યું હતું જુનાગઢ, બહુ સરસ બનાવ્યું હતું.
હા,
હવે કેરું પી જાય ને પછી આને પાઈ દ્યો.
ગળામાં પૈસા
આ જીવામૃત આવે ને ભેગું દેખાય આમાં,
સફેદ દેખાતું હોય ને.
આ સફેદ દેખાય.
<laughs> કેવડું
એને પાણી એક કાતરે એક કાતરે પાણી જોઈએ.
એક ખાતર ચાલુ જ રાખવાનું પાણી.
ઓહો, ન્યા આવતો તો ખરો જ બીજો નવો હામેડો. બે હાવણા હેરખા છે મારે બે. છોકરીને હાવણો પૂરો થઈ ગયો બગીચો વારી વારીને.
હા, ઓલો પણ નળ ચાલુ કરી દીધો એમ ને, બગીચો પી જાય ક્યાં ટાંકી ખાલી થઈ જાય એમ ને.
હા, ત્યાં નળ ચાલુ કર્યો. હા હા
વાહ ભાઈ વાહ. પણ કેદુનું કાપી લીધેલું છે ઉકાભાઈ, તોય કોરાણું આખું છૂટું છે ને.
હા, છૂટો છૂટું છે હાવ.
વાહ ભાઈ વાહ. <laughs> મિત્રો જુઓ, આમાં કોરામેણ ફૂટી કાપેલા લાકડામાં.
કાપેલા લાકડામાં કાપેલો તો ને એમાંય કાપ્યું પાછો.
જો જોવો તો ખરા, પણ હે જીજી વિષા તો છે જો ભાઈ, પ્રત્યેકમાં જીજી વિષા છે, હે જીવવાની ઈચ્છા છે.
જો.
હાલો, આજે ચૌદસ પૂરી થઈ ને, કાલે દિવાળી, પ્રમદી ધોકો. હા હા, દિવાળી ચાલુ કરી દીધી એમ ને ત્યાં. એને ફેંકી દે ઓલી બાજુ અને પગમાં નો આવે.
પ્રસાદી કહેવાય, ચાખવાની હોય.
નિવેદ ફેરા ને નિવેદ કરવા જ પડે ને.
કરવા જ પડે. જો આપણે હલર હાલતું ને તો હું દિયાત ને ઘીરે આવતી ને તો એ હું કેવા નિવેદ કરતી ખબર
હા હા હા, નિવેદ તો કરવા પડે. પછી ઓલા વડાનું હોય આજે.
હોય ને.
હા, તો વડા કર્યા
વડા નિવેદમાં ન હોય એ તો આપણે કકલાટ કાઢી ઘરમાંથી ને એમ.
તકરાર આપણે ખાઈશ તકરાર.
કકલાટ થતો નથી પણ નો હોડા કરો થાય
શું કહેવાય તકરાર?
કકડાટ કકડાટ.
હે, કકડા કકડા કકડા.
કકડાટ
સારું
ખાઈ ગયો હવે.
દેખાય છે ને.
હા.
હાલો,
વડા કર્યા ખરા પણ ત્રણ ચાર જ કર્યા.
દીવો ચાલુ હોય ને પગે તો લાગો તમે, પછી જમવા બેસી.
પગે નીચે મૂક્યા, આ ઉપર કામ મૂક્યું?
ન્યા ન્યા મેં ચારી લીધા.
ગણપતિ નો મૂક્યું?
ગણપતિ ન હોય, પૂરા પૂરા ના હોય.
પૂરા પૂરા.
આને
આ આ આ આ કકડા કાઢે ને આ વડા અને આ ફેંક્યા વાળું.
વડા. ફેંક્યા
વિશ્વ આ સેવા થઈ છે, શું હશે? એ હરખા વાલો ઓલો વાલો.
તું જાતો હનુમાન ડેરે એક વડું લઈને.
એક વડું લઈને જાતો.
હા, વાટકીમાં તેલ હોય.
પછી ચોકમાં ઉડાડી દેતો.
ઈ તો શેરી
તો આપણે નાનમાં નાખે આવીને આની પાસે શોખ નથી.
હા.
કે ચારે શોખે મૂકી આમ એક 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 પાણીનો ઢગલો મૂકીને બસ પાછું વાળું ન જવાય.
પાછું વાળું નહીં. હાલો હાલો વિશ્વ.
ઈ પ્રથા આવી છે હો પરે.
એમ મજા આવે ને, બીજું કાંઈ નહીં. આપણે પરંપરાને યાદ રાખવાની એક આનંદ છે.
હા.
એમાં હશે તો ખરું જ, એમાં શું હશે ખબર?
કૂતરાને બધાને ખાવા.
કૂતરાને બધાને મળે.
કેમ કઈ કર્યું નહીં?
મસ્ત ચા છે હો.
એના જેવી છે હો મમ્મી.
આદુ બસ સરસ નાખ્યું છે, તીખું આદુ નાખ્યું, તીખું આદુ. મજા આવે વાડીમાં રાતની ચા પીવાની.
મેં તો કોઈ દિવસ ચા નહીં પીધી હોય.
અમે બહુ બનાવીએ.
તમે બનાવો, તમે બનાવો, મને ખબર છે, પણ રાત્રે ચા પીવાની મજા આવે. તું અમારે ભેગી થોડા
વિઠ્ઠલભાઈ, મેં કોઈ દિવસ આમ ચા નહીં લીધી હોય ક્યારે નહીં. આવી રીતે આમ રકાબીમાં ચા તમે કોઈ
થોડાક દિવસ અમારી સાથે પીવા મેં તું રાતને આવે ને, ચાલો ચા બનાવો. વાલીમાં એ આવ્યા નહીં, ધૂણો કરી જત ને એવું મજા આવે બે ફરી, પણ આવ્યા જ નહીં.
એને ચડવા ઉતરવામાં તકલીફ થાય ને પાછી.
મસ્ત છે હો કા.
હા. ચા વિઠ્ઠલ વિઠ્ઠલ બનાવે.
બધાય વખાણે.
હા, ચા સારી.
એટલે આમાં હજી તર નથી, તર જોઈએ ચાનો.
તમારે ચા જેમ હારી જેટલી ધીમા તાપે પકવો ને.
ધાણિયા ધાણિયા થાય પર ધીમા બધા, હા, ધીમા તાપે પકવવાની.
ચા થઈ જાય ઓલા પેડા જેવી.
પેંડા જેવી.
નશો ચડ્યો હો ભાઈ ચાનો.
કેટલી રહી વિશ્વ?
લે ભાઈ, તાર પીવી હોય તો બહુ મસ્ત.
જો દીદી કલર કરે કરે છે, જો આ ધૂણો ઠરી ગયો જીષ્ણુ, પાછ ધૂણો હરગાવાનો છે તારે. આજે ચૌદસ છે, કાલે દિવાળી.
દીદી, પેન્સિલ જોઈએ.
પછી એવી અંધશ્રદ્ધા હું માની છે?
ચોખા બે સરખા છે કે?
હા, બે કોક છે. તું એક ઓલો ગ્રીન લઈ લે.
મારી પેન્સિલ.
દે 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 દે.
મારે દે.
જરાક જ.